દીવના વણાકબારા ખાતે સ્વયં સહાય જૂથને આશા વુમન ફાઉન્ડેશન દ્વારા આઈસ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આશા વુમન ફાઉન્ડેશન સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે, ત્યારે દીવના વણાકબારા ખાતે આવેલ માછીમાર પરિવારની જરૂરિયાતને સમજી આશા વુમન ફાઉન્ડેશને વણાકબારા સ્વયં સહાય જૂથમાં આઈસ બોક્સનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે આશા વુમન ફાઉન્ડેશનના અધ્યક્ષા તરુણાબેન પટેલ, સેક્રેટરી તન્વીબેન, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, કાઉન્સિલર નીતા સંદીપ જાદવ, સ્વયં સહાય જૂથના જમનાબેન ભગવાન તથા ગૌરીબેન, મયુરભાઈ તથા બહોળી સંખ્યામાં સ્વયં સહાય જૂથની બહેનો ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે તરુણાબેન પટેલે આશા વુમન ફાઉન્ડેશનની કામગીરી વિશે જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આશા વુમન ફાઉન્ડેશન સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. અહીં પણ અમે બહેનોની જરૂરિયાત સમજી અને તેમને આઈસબોક્સ આપ્યું છે, જેથી મચ્છી બગડે નહીં અને આઈસબોક્સમાં સ્ટોર કરી શકે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આપના ગ્રુપને કોઈ પણ જરૂરિયાત હોય તો તેઓ મારો કોન્ટેક્ટ કરી શકે છે. આ પ્રસંગે મહિલાઓએ પણ તરુણાબેનનો આભાર વ્યક્ત કર્યો હતો.
કારણ કે આ બહેનોના અંદર બરફ તવાઈ ગયો હોય, પાણી જમા થઈ ગયો હોય, તમે સવારે મચ્છી લઈ બપોર સુધી.